Gujarat government jobના YouTube platform પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં ખાસ રિક્વેસ્ટ છે કે ગૌણ સેવા તરફથી જે એંસી ભરતીઓની મહત્વપૂર્ણ અપડેટ આવી છે, પરીક્ષાની તારીખો વિશે કેલેન્ડર આવી ગયું છે, એકવાર જરૂરથી જોઈ લે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત બાવીસ હજાર પાંચસોની સેલેરીવાળા આરોગ્ય વિભાગમાં પચીસ જુલાઈ સુધી અરજી કરી શકાય અને પરીક્ષા વગર મેરિટ આધારથી ભરતી થાય એવી અપડેટ આવી છે, ખાસ જોઈ લેજો દોસ્તો. ગુજરાતની શાળાઓમાં અઠ્યાવીસો એકત્રીસ જગ્યાઓ જુનિયર ક્લર્કની ભરતી બાબતનો પરિપત્ર આવ્યો છે. રિક્વેસ્ટ કરીશ કે તેની તરફ એક નજર કરી લો. હિસાબનીશ ઓડિટરની જે ભરતી હતી ઘણા લાંબા સમયથી અટકી હતી દોસ્તો, તેનું આખરી રિઝલ્ટ આવ્યું છે. કટ ઓફ ખાસ જોઈ લેજો, મેરિટ લિસ્ટ ખાસ જોઈ લેજો, એટલે કે આવનારી ભરતીઓમાં તમને પ્રોબ્લેમ ના થાય. સ્પીપાની મહત્વપૂર્ણ અપડેટ છે, છેલ્લી તારીખ ત્રેવીસ જુલાઈ છે. આશા રાખીશ કે તમે અરજી કરી દીધી હશે. વર્ગ ત્રણની મહત્વપૂર્ણ ભરતી જેમાં એકસો છ જગ્યાઓ ઉપર વેકેન્સીઓ છે. ગૌણ સેવા તરફથી આજે નવી ભરતી છે, તેને સંપૂર્ણ સમજી લો, એનો વીડિયો અવેલેબલ છે, પછી જ અરજી કરજો. સત્તર જુલાઈ દોસ્તો વિવિધ ત્રણ મહત્વપૂર્ણ નોટિફિકેશન જીપીએસસી તરફથી આવી હતી. રિક્વેસ્ટ કરીશ કે જોઈ લેજો. વર્ષ બે હજાર છવ્વીસમાં જે ભરતીઓ આવનાર છે તેનું એક
એસએસબી ભરતી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવની ઓફિશિયલ નોટિફિકેશન અપડેટ આવી ગઈ છે અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ. આજની વિડીયોમાં એના વિશે સંપૂર્ણ અને ડિટેલમાં ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચાડીશ. આગળ વધીએ, સ્ક્રીન પર GSSB dot Gujarat dot GOV dot ઇનની official website દોસ્તો. ડાયરેક્ટ રિક્રુટમેન્ટવાળા સેક્શનના અંદર તમે જશો તો મહત્વપૂર્ણ અપડેટ વિશે તમને ઇન્ફોર્મેશન મળશે. દોસ્તો, ડાયરેક્ટ રિક્રુટમેન્ટવાળો સેક્શન છે, એના પર ફટાફટ આપણે ક્લિક કરી દઈએ. ક્લિક કરતાની સાથે દોસ્તો અહીંયા ઘણી મહત્વપૂર્ણ અપડેટો આવશે, જેની અંદર અઢાર જુલાઈ આજે જે લખેલું છે દોસ્તો પબ્લિશ ડેટ, એના ઉપર તમે જાહેરાત ક્રમાંક વાંચશો, જાહેરાત ક્રમાંક બસો એકોતેર, જેનું નામ છે ગુજરાત ગૌણ સેવા વર્ગ એક અને ગુજરાત સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા માટેની વિવિધ સંવર્ગો દિવ્યાંગ અનામતની ઘટ ભરવા ખાસ ભરતી ઝુંબેશ. અઢાર જુલાઈના રોજ પબ્લિશ થઈ હતી ડેટ, એની રિમાર્ક્સ છે કોલ લેટર ડાઉનલોડ કરવા અંગે. તો એના પર દોસ્તો આપણે જે પીડીએફ છે ડાઉનલોડ કરી લઈશું અને વાંચીશું એમાં શું માહિતી આપવામાં આવી છે. તો દોસ્તો આ પીડીએફ જ્યાં સુધી ડાઉનલોડ ના થઈ જાય દોસ્તો ત્યાં સુધી વેઇટ કરવાનો રહેશે. આ ભરતી છે દોસ્તો દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત છે અને ડાઉનલોડ કરવા માટેની અપડેટ છે. એના પછી આગળ વધીએ દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા દિવ્યાંગ ખાસ ભરતી ઝુંબેશ હેઠળ લેવામાં આવનાર ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા. આ કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની નીચેની વિગતે ઉલ્લેખ તારીખ અને સમય દરમિયાન Ojas dot Gujarat dot GOV dot in website ઉપર પ્રવેશપત્ર, કોલ લેટર તેમજ ઉમેદવાર માટેની સૂચનાઓ ડાઉનલોડ કરી શકાશે. ઉમેદવાર આ પરીક્ષાના કોલ લેટર અઢાર જુલાઈના રોજ સાંજે પાંચ વાગ્યાથી સત્યાવીસ જુલાઈના રોજ પરીક્ષા સમય સુધી ડાઉનલોડ કરી શકશે. સત્યાવીસ જુલાઈ પરીક્ષા સમય પછી કોલ લેટર ડાઉનલોડ કરી લિંક આપોઆપ બંધ થશે, જેથી ઉપરોક્ત ઉમેદવારોએ કોલ લેટર નિયમિત સમય મર્યાદામાં ડાઉનલોડ કરી લેવા વિનંતી કરવામાં આવે છે. કોલ લેટર તથા તે સાથેની જરૂરી સૂચનાઓ સહિત ઉપર દર્શાવેલ સમયગાળા દરમિયાન Ojas dot Gujarat dot GOV dot in પરથી અચૂક ડાઉનલોડ કરી દેવાના રહેશે. કોલ લેટરની પ્રિન્ટ નકલ બાદ ઉમેદવારોને પરીક્ષા બેસવા દેવામાં આવશે નહીં. ડાઉનલોડ કઈ રીતે કરવા દોસ્તો એ સંપૂર્ણ વિગતવાર અહીં માહિતી આપવામાં આવી છે, તે જરૂરથી વાંચી લેજો. અઢાર જુલાઈના રોજ આવેલા મહત્વપૂર્ણ અપડેટ. તમને વીડિયો ગમ્યો તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ.